Welcome back. વાત Ahmedabad ની કરીએ તો Ahmedabad માં આખી રાત વરસાદ આવ્યો છે અને આખી રાત સતત વરસાદથી Ahmedabad પાણી પાણી થઈ ગયું છે. Ahmedabad ના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદ આવ્યો છે. ગુરુકુલ હોય, સુરધારા સર્કલ હોય, મેમનગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો આ તરફ વેજલપુર, જીવરાજ પાર્ક, પ્રહલાદનગર વિસ્તાર પણ પાણી પાણી થયો છે. બાપુનગર, મેમકો, નિકોલ વિસ્તારમાં તો નરોડા, ઓઢવ, ઠક્કરબાપાનગર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. સ્ક્રીન પર અમે તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે ઘોડાસર વિસ્તારના છે. વરસાદથી Ahmedabad પાણી પાણી થયું છે અને સ્ક્રીન પર આ ત્રણ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. હાટકેશ્વર વિસ્તાર હોય, મણિનગર હોય કે ઘોડાસર વિસ્તાર હોય, તમામ વિસ્તારો પાણી પાણી થયા છે.
રાજાની કુંવરીના જેમ Ahmedabad શહેરનો વિકાસ થઈ રહ્યો છે. એક વખતે માત્ર કોટ વિસ્તાર પૂરતું સીમિત Ahmedabad આજે બોપલથી માંડીને નવા નરોડા અને નિકોલ સુધી વિસ્તરી ગયું છે. Ahmedabad શહેરનો વિકાસ થયો છે, પરંતુ જે પાયાની જરૂરિયાતો હોવી જોઈએ તેનો વિકાસ પૂરેપૂરો થયો નથી. જે જે નવા વિસ્તારો વિકસ્યા છે ત્યાં પૂરતી માત્રામાં સ્ટ્રોમ વોટર લાઇન ન હોવાથી અને પૂરતી માત્રામાં ડ્રેનેજ લાઇન ન હોવાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાયેલી રહે છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો નિકોલ વિસ્તારના નવા નરોડા વિસ્તારમાં કે જ્યાં ગઈકાલે રાત્રે જે વરસાદ વરસ્યો તેના કારણે આ પાણી ભરાવો થઈ ગયો છે. લગભગ 4 કલાક કરતાં વધારે સમયથી વરસાદ સંપૂર્ણ બંધ હોવા છતાં હજુ સુધી આ વિસ્તારનું પાણી ઉતરવાનું નામ લેતું નથી. લાંબા સમયથી સ્થાનિકો ફરિયાદ કરતા હતા, ત્યારબાદ હેવી ડીવોટરિંગ વાન સ્થાનિક લોકોની માગણીને કારણે મહાનગરપાલિકાએ મૂકીને હવે કદાચ પાણી ઉલેચવાનું કામ શરૂ થઈ ગયું, પરંતુ હજુ સુધી પાણી ઓસર્યા નથી. કેટલાક સ્થાનિકો જોડાશે, તેમની સાથે વાત કરીશું. બેન, કેવી સ્થિતિ છે અહીંયા?
બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. મારા પોતાના ઘરમાં બી એટલું પાણી આવેલું છે અને રોડ ઉપર બી એટલું પાણી છે. મેં અધિકારીઓ, કોર્પોરેટર બધાને જાણ કરી, તેમને ખાલી આશ્વાસન આપ્યું કે બેન આવે છે, આવે છે. વરસાદ સવારનો ચાલુ જ છે, રાત્રે બી ચાલુ હતો. અત્યારે સવારે મેં 3 વાગે ફોન કર્યો ત્યારે 7 વાગે વાન આવી. વાન આવી તો કે ગટરમાં અમે પાઇપ નાખીએ, તો ગટરમાં પાઇપ નાખવાથી પાણી થોડું ઉલેચાય, કારણ કે પાણી રોડ ઉપર છે તો ગટરમાં પાઇપ નાખવાથી શું ફાયદો? અને હવે કેવું કર્યું છે આ લોકોએ કે જે અમારી લાઈન હતી વરસાદી લાઈન, એની બી ગટરની લાઈન જોઈન્ટ કરી છે લોકોના ઘરોની, તો ગટરનું પાણી બહાર ઉભરાઈને આખી સોસાયટી ભરેલી છે. મારી સોસાયટીમાં ઢગલો પાણી છે અને અમારા રોડ ઉપર બધેથી પાણી ઉતરે પછી છેલ્લું પાણી અમારી સોસાયટીમાં ઉતરે છે. એનું કારણ એક જ છે કે એ લોકોએ લાઈનો એ રીતની નાખી છે. અને લાઈન નાખવા માટે રજૂઆત કરી તો 10 વર્ષથી અમને એક જ કહે છે વરસાદ રહી જશે એટલે લાઈનો નાખીશું, પણ હજુ સુધી એનો કોઈ નિકાલે નથી આવ્યો, લાઈનો નથી આવ્યો. અને અધિકારી એમ કે હા ભાઈ આવીએ છીએ, આશ્વાસન આપીને જતા રહે છે. કારણ કે અમે લોકો મધ્યમ વર્ગના અને નાના માણસો છે.
અમે અહીંયા 14 વર્ષથી રહેવા આવીએ છીએ, બરોબર, આ કાયવા રેસિડેન્સમાં. એટલે આનો કોઈ વિકાસ થયો જ નથી. 14 વર્ષથી આ જ તકલીફ છે. 14 વર્ષ આવી રહેવા આવ્યા છે પછી કોઈ જે રોડની કે કોઈ તકલીફ આ કોઈ લોકો કરતા જ નથી કે 14 વર્ષથી આ જ તકલીફ છે. બધી દુકાનોમાં પાણી ભરાઈ જાય છે પણ એનો કોઈ નિવેડો લાવતા નથી.
રોડ ઉપરને જે આ પાણીના તમે દ્રશ્ય જુઓ છો તે આજે નહીં, ભર ઉનાળો હોય છે તેમ છતાં ગટરમાંથી પાણી ઉભરાય છે, તેમ છતાં કોઈએ કંઈ અહીં એક્શન લીધા નથી. પ્લસ જ્યારે અહીં કણે પાણી ભરાય છે ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા બી કોઈ એવું કોઈ એમની ટેકનિકથી કે પાણી એને અંદર નાખતા નથી. અને અહીંયા અત્યારે બધાના ઘરમાં પાણી ભરેલા છે, દુકાનમાં ભરેલા છે, બધાની ઘર વખરી ખરાબ થઈ ગયેલી છે, દુકાનની અંદર બધાનો માલ સામાન ખરાબ થઈ ગયેલો છે, તેમ છતાં આજ સુધી કોઈ એક્શન લીધા નથી.
15 વર્ષથી, છેલ્લા 15 વર્ષથી આ જ પરિસ્થિતિ છે. ભર ઉનાળામાં તમે આવો તો ભર ઉનાળામાં ગટર ઉભરાતી હોય.
વરસાદના પાણીની શું સ્થિતિ હોય?
વરસાદના પાણીની લાઈનો આ લોકો નાખે જ, પણ હવે ચોકઅપ હોય કે જે હોય એ, પણ કોઈ નિકાલ નથી થતો છે. 3-3 4-4 કલાક સુધી પાણી ભરેલું રહે છે. અમારા ઘરોમાં પણ અત્યારે હાલમાં પાણી ભરેલું છે.
જ્યાંથી ફતેવાડીની જે ખારીકટ કેનાલ કહેવાય, એ ફતેવાડી સિંચાઈ યોજનાની ખારીકટ કેનાલ જ્યાંથી પસાર થાય છે તે ખારીકટ કેનાલથી માત્ર 50 મીટરના અંતરે પાણી ભરાવાની સમસ્યા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો અહીંથી એક લાઈન ખારીકટ કેનાલ સુધી નાખવામાં આવે તો લાંબા સમયથી જે પાણી ભરાવાની સમસ્યા છે તેનો ઉકેલ આવે, પરંતુ હજી સુધી એ લાઈન નાખવાની શુભ શરૂઆત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નરોડા વિસ્તારમાં ગઈકાલથી આજ સવાર સુધી 24 કલાકમાં 5 ઇંચ જેટલો વધારે વરસાદ પડ્યો, જેના કારણે આ સ્થિતિ સર્જાય છે અને હજુ સુધી પાણી ઓસરવાનું નામ લઈ રહ્યા નથી. કેમેરા પર્સન એચપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, Ahmedabad.
તો આ બુલેટિનમાં હાલ માત્ર આટલું, પરંતુ વરસાદને લગતી તમામ મહત્વની ખબરો માટે અને ગ્રાઉન્ડ રિપોર્ટ્સ માટે આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. નમસ્કાર.